ગાંધીધામના કિડાણા ગામે રહેતો કુખ્યાત ગુનેગાર ઈસુડા સામે ગુજકોસીટ જેવા અનેક ગંભીર ગુનાઓ દાખલ થયા છે, ત્યારે તેમની અટક કરી અને આજે પોલીસ દ્વારા સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન વેળાએ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
આજરોજ ગાંધીધામના કિડાણામાં હિસ્ટ્રી શીટર આરોપીઓને સાથે રાખી પોલીસે ડેમોન્સ્ટ્રેશન પંચનામાની કાર્યવાહી કરી. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, કિડાણામાં દલિત યુવકને ઢોર માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર હિસ્ટ્રી શીટર આરોપીઓ ઇસ્માઇલ ઉર્ફે ઈસુડો ઇબ્રાહીમ ચાવડા, અસગર ઇસ્માઇલ ચાવડા તેમજ જુબેર અકબર પઠાણ રહેવાસી કિડાણા વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે પ્રોહિબિશન સહિતના અનેક ગુના નોંધાયેલા હતા. આ ગુના કામે આરોપીઓની અટક કરી પોલીસે આરોપીઓને સાથે રાખી ડેમોન્સ્ટ્રેશન પંચનામાની કાર્યવાહી કરી. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપીઓ ઉપર અગાઉ ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ પણ દાખલ થયેલ છે. આ કામગીરી એસસી એસટી તપાસનીશ અધિકારી D Y S P Bhatia, L C B P I N M Chudasama, B division P I S V Gojiya તથા એલસીબી અને બી ડિવિઝન સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.